હાલો કેમ મિસ કોલ મારો મોટા તમારો ફોન આવ્યો ભાઈ એટલે ફોન કર્યો ને એવું કામ તમારું બાવડા જો નામ તમારું હે નેમ નેમ તમારું કોનું કામ છે એટલે સ્મિયર સાયલે સ્મિર જ વાત કરો બોલો ને ભાઈ સામે ગયો ઇન્સ્ટાગ્રામ હે અમે ઇન્સ્ટાગ્રામ ચલાવવા નથી અમે લોકો અમે લોકો ઇન્સ્ટાગ્રામ ચલાવવા માટે નથી અમે તો ખાલી હુમલો કરવામાં મીડિયા મીડિયામાં તમારે કઈ દવા દેવા નથી બરાબર છે જયરાજભાઈ હું એમના જયરાજભાઈ વાત કરું છું કઈ વાંધો તમને ખબર પડી ગઈ ભાઈ એ તો ફોન કર્યો ને જાય મારો સમાજ છે ને બહુ મોટો છે ગુજરાત ની અંદર મોટો હોય તો શું છે મોટો હોય તો કાયદા કાયદા નું કામ કરે જ છે બરાબર કાયદો કાયદા કામ કરે જ છે વ્યવસ્થિત તપાસ થતી નથી ને ભાઈ એટલે અમારે કરવું પડે બાકી વ્યવસ્થિત તપાસ થતી હોય ને તો અમારે કરવું પડે તમે તપાસ કરવા મળો અમને આપી દે અમે કરી લઈએ તપાસ અમને આપે ને અમને આપે તો અમે તપાસ કરવા તૈયાર જ છીએ સમજ્યા અમે તો તપાસ કરી કરીને આપીએ છીએ પુરાવા આ પુરાવા બધા અમે નથી આપતા જે પેલા નવલીશભાઈ ને મારી પછી ત્યાં જાય છે બરાબર ફાર્મ ઉપર અને ચોરી ચડાવે છે એ હવે પુરાવા અમે જ ગોત્યા છે પોલીસ હવે પુરાવા નથી ગોત્યા તમે સમજ્યા હા અમે પુરાવ જ છીએ ભાઈ તો તમને બધી ખબર જ લાગે નવનીત ભાઈ ને બધી ખબર જ છે ધોકા કોણ આપવા ગયો હા એ તો જો એ તો બધું આવે જ છે મારી વાત હું શું કેવા માંગુ છું એ તો પછી જો મારા સમાજ ના હશે તો એ અપરાધી છે સમજ્યા એમને બધા હરકીત થવી જોઈએ હું તમને હું તમને શું કેવા માંગુ છું અમારે મેન આરોપી કોણ છે અમારે એ જોવાનું કે આ જે કાવતરું છે ઘડ્યું છો અમારે કરવું પડે ને ભાઈ અમને ન્યાય ના મળે તો કરવું પડે જે સીધી દિશામાં અમે સીધા કહીએ છીએ કે ભાઈ આના કહેવાથી કરાવડાવ્યું છે આનો ફોન આવ્યો જયરાજ આહીનો અને એના બે કલાકના પછી આને મારવામાં આવ્યો તો સોય કોની ઉપર જાય અને પોતે પોતે જે ફરિયાદી છે ખુદ છે કે ભાઈ મને આના કહેવા આ વસ્તુ થયું છે અમે સમાજ ને બીજે કે માર્ગ કરતા નથી અત્યાર સુધી અમે આહીર સમાજ નું કોઈ નામ લીધું નથી અમે માત્ર ને માત્ર જાહેરાત થી જ અમારે વિરોધ છે ભાઈ બરાબર તમે તમારો સમાજ છે તમે સપોર્ટ કરો આમાં જાહેરાત નીકળશે તો એનીકળવાનો નથી નીકળવાનો દે આજે હું તમને હું ક્યાં માંગુ છું આજે મારી વાત સમજો હા હા માન આની આમાં દાવો કરી ગુજરાત કોરી ઉપર માન ગુનો કરી દેવાનો એ જો નિર્દોષ નીકળે તો એના માટે કલમ છે જો કલમ બધા બી મુજબ જે છે ને બધી ઘણી કલમો લાગે તમારી કોઈ પણ ખોટી ફરિયાદ કરે ખોટો આક્ષેપ કરે તમે પણ સામે ફરિયાદ કરી શકો એટલે બંધારણની અંદર બધું જ છે વ્યવસ્થા ની અંદર બધી વ્યવસ્થા છે હું તમારી ઉપર ખોટી ફરિયાદ કરું બરાબર તો એના માટે દસ વર્ષની સજાની જોગવાઈ છે પટેલ બેન છે એની માટે દોડો તમે કોણ વગાડશે પટેલ હા તો એ બેન હતી બેન દોઢ વર્ષ સુધી ક્યાં મૂકી હતી એને એક પણ અરજી કરી બતાવો અમને જે પાયલ બેન વગસ્યા છે અત્યાર સુધી દોઢ વર્ષની અંદર કેમ કે અરજી ના કરી અને જયારે આ મુદ્દો આવ્યો ત્યારે આનો લાભ લેવા માટે આવી ગયા સમજ્યા મારી વાત સાંભળો ભાઈ જો મને કોઈ પણ તકલીફ હોય ને તો મારી ફરજ એ બને કે પેલા તો હું લેખિત માં ફરિયાદ આપું નજીક ના પોલીસ સ્ટેશનમાં બરાબર અને અત્યારે બીજી સુવિધા એ પણ કરી નાખી છે તમારે ત્યાં ના જવું હોય તો તમે ઓનલાઈન ફરિયાદ પણ કરી શકો છો તો એમને કોઈ કોઈ ઓનલાઈન ફરિયાદ ફરિયાદ કરી હોય આપે અરે હું તો શું અમારે છે ભાઈ નવનીતભાઈ નવનીતભાઈ દોષિત હોય તો નવનીતભાઈ નવનીતભાઈ ફરિયાદ દાખલ કરો કેમ દાખલ કરતા નથી એમ ખાલી સમજો તમે નવનીતભાઈ છો ને તમે લોકો એ તમે અપાવો ને તો મતલબ અમારા નવની મતલબ છે ભાઈ જો કર્યા તમારા સમાજે ઉભા કર્યા છે બરાબર પાયલ નથી કર્યા એ તમારા સમાજે ઉભા કર્યા હોય ને તો બોલે અને કઈ રીતે ઉભા કરે એ બધી અમને ખબર પડે સમજ્યા દોઢ વર્ષ સુધી કે ક્યાં બોલે નહીં અત્યાર કેમ પ્રગટ થઈ ગયા બેન આ દોઢ અત્યાર સુધી પ્રગટ ના થયા અને અત્યાર કેમ પ્રગટ થયા કઈ વાંધો નહીં કઈ વાંધો નહીં હા કઈ વાંધો નહીં કરો અમે અમારી અમે અમારી રીતે કરી છે કાયદો કાયદાનું કામ ભાઈ અમે છે ને જ્યાં સુધી લડવાનું થાય અમારી પૂરી પૂરી લડવાની તૈયારી છે ભાઈ બરાબર કઈ વાંધો નહીં ભાઈ તૈયાર રહેવાનું શું હા હા તૈયારી છે અમારી ભાઈ ફૂલો પૂરો પૂરી પૂરી તૈયારી કઈ વાંધો નહીં ભાઈ વાંધો નહીં થાય લઈએ અરે એ થશે અમને તમારા થી કઈ મતલબ નથી અમને આયડ સમાજ ની કઈ તકલીફ નથી તમે સમજ્યા અમે આઈસ અમારી તકલીફ નથી અમારે અમારે માત્ર ને માત્ર જયરાજ ની આરે તકલીફ છે ભાઈ બરોબર એમ નહીં ખુલે આમ રખડીએ છીએ અમે અને હા તમે રખડો ને તમે અમને કેમ વાંધો મેં તમને કીધું તો કરું અમે અમે તમને નથી કીધું બરાબર એ તો પછી એ એ થશે બરાબર જો અમને ન્યાય નહીં મળે ને તો બધી રીતે કરવા તૈયાર જ છીએ અમે સમજ્યા અમને ન્યાય નહીં મળે ને કઈ વાંધો નહીં ભાઈ તમે તમારી રીતે અમારી રીતે હો ભાઈ

કઈ વાંધો નહીં કરો મોત મોતી કરી છે ભાઈ જો મોતી જ કરી